અમરનેસડામાં ગોહિલ પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનો તિથિ યજ્ઞ યોજાયો. કાંકરેજ તાલુકાના અમરનેસડા ખાતે ગોહિલ સમાજ પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની નાની દેરી બનાવી પૂજા અર્ચના કરતા હતા. વર્ષો બાદ સંવંત 2068ના માગસર વદ પાંચમને ગુરુવાર તારીખ 15/12/2011ના રોજ ધુમાડા બંધ યજ્ઞ કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. ત્યારબાદ દર વર્ષની જેમ 14મા વર્ષે માગસર સુદ પાંચમને મંગળવારના રોજ ભૂદેવોના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે ગોહિલ પરિવારના યજમાન પદે તિથિ યજ્ઞ યોજાયો હતો. પૂજારી વિષ્ણુગીરી ધૂપ દીપ તથા પૂજા અર્ચના કરે છે. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. ગોહિલ પરિવાર સહિત ગ્રામજનો એક થઈ હળીમળી એકત્રિત થઈ તિથિ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરી છે. ગોહિલ પરિવાર સરપંચ કનુભા સરદારસિંહ ગોહિલ સહિત આગેવાનો, ગ્રામજનો વિશાળ સંખ્યામાં હાજર રહી તિથિ અને યજ્ઞને સફળ બનાવ્યો. દર્શન કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
આજે અમરનેસડા મુકામે તારીખ 9/12/2025 માગસર વદ પાંચમને મંગળવારના રોજ ગોહિલ પરિવારની કુળદેવી હિંગળાજ માતાનો હવન યોજવામાં આવ્યો છે. દર વર્ષે આખું ગામ મળીને માતાજીની તિથિ અનેક વર્ષોથી ઉજવે છે અને આખું ગામ મળીને દર્શનનો લાભ લે છે.
ગંગા સિંધુ સરસ્વતી યમુના.
સૌને સુખી રાખે.
તારીખ 9/12/2025ના મંગળવાર, પાંચમને મંગળવારના રોજ ગોહિલ પરિવારની કુળદેવી હિંગળાજ માતાજીની અન્ય હવન યોજાયેલ આવેલ છે. દર વર્ષે આખું ગામ મળીને માતાજીની તિથિ અને વર્ષોથી ઉજવે. દર વર્ષે અને આખું ગામ મળીને દર વર્ષે માતાજીનો હવનનો લાવો લે છે. મા હિંગળાજ સૌનું સારું કરે.